બનાસકાંઠા જિલ્લામાં બોર્ડની પરીક્ષાની તૈયારીઓ શિક્ષણ વિભાગ દ્વારા પૂર્ણ કરી દેવામાં આવી છે. જિલ્લા સહિત રાજ્યમાં આગામી 27 ફેબ્રુઆરીથી પરીક્ષા શરૂ થશે.
બનાસકાંઠા જિલ્લામાં બોર્ડની પરીક્ષા આ વખતે 79,288 વિદ્યાર્થીઓ આપનાર છે. જોકે આ વર્ષે 4% જેટલા વિદ્યાર્થીઓનો પરીક્ષામાં ઘટાડો નોંધાયો છે. આગામી 27 ફેબ્રુઆરીએ ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષા યોજાનાર છે, ત્યારે જિલ્લાના વહીવટી તંત્ર દ્વારા બોર્ડની પરીક્ષા શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થાય માટે એક્શન પ્લાન તૈયાર કરી દીધો છે. આગામી ધોરણ 10ની બોર્ડની પરીક્ષામાં 49,805 વિદ્યાર્થીઓ નોંધાયા છે. ધોરણ 12 સામાન્ય પ્રવાહમાં 24,093, જ્યારે 12 સામાન્ય પ્રવાહમાં 5,320 વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. જિલ્લામાં તમામ પરીક્ષા કેન્દ્ર સીસીટીવી કેમેરાથી સજ્જ કરી દેવાયા છે. બોર્ડની પરીક્ષામાં સંવેદનશીલ તેમજ અતિસંવેદનશીલ ગણાતા કેન્દ્ર ઉપર ઉચ્ચ અધિકારીઓની નિમણૂક કરી દેવામાં આવી છે. શિક્ષણાધિકારી ડોક્ટર હિતેશ પટેલે જણાવ્યું હતું કે આ વખતે ધોરણ 10 અને 12ની પરીક્ષા અલગ અલગ 9 ઝોનમાં 113 કેન્દ્રો અને 291 બિલ્ડિંગોમાં 2872 બ્લોકમાં 79,288 વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. વધુમાં જિલ્લા શિક્ષણ અધિકારી હિતેશ પટેલે બોર્ડમાં પરીક્ષા આપનાર વિદ્યાર્થીઓને ઉજ્જવળ કારકિર્દી માટે શુભેચ્છાઓ પાઠવી હતી.
આગામી સમયમાં ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ તરફથી 2025ની પરીક્ષાઓનું સુંદર રીતે આયોજન આપણા જિલ્લાની અંદર થયેલું છે. આપણા જિલ્લાની અંદર કુલ એસએસસીના 5 ઝોન છે અને ધોરણ 12ના 2 ઝોન છે. અત્રેના જિલ્લામાં કુલ 184 દસમાના બિલ્ડિંગ છે, 82 સામાન્ય પ્રવાહના અને 25 વિજ્ઞાન પ્રવાહના બિલ્ડિંગ આવેલા છે. અને જે બિલ્ડિંગ છે એની ઉપર સ્થળ સંચાલક અને સરકારી પ્રતિનિધિની નિમણૂક કરેલી છે. જો વિદ્યાર્થીઓની વાત કરું તો ધોરણ 10ની અંદર 49,805 બાળકો, સામાન્ય પ્રવાહમાં 24,093 બાળકો અને વિજ્ઞાન પ્રવાહની અંદર 5,330 બાળકો પરીક્ષા આપી રહ્યા છે. સમગ્ર પરીક્ષાનું સંચાલન માટે માનનીય અધ્યક્ષ સાહેબશ્રી, જીએસઈબી બોર્ડની સૂચના મુજબ તેમજ માનનીય કલેક્ટર સાહેબશ્રી, પરીક્ષા સમિતિના અધ્યક્ષની સૂચના મુજબ આપણે સુચારુ આયોજન કરેલું છે. પોલીસ વિભાગ, એસટી વિભાગ, વીજ વિભાગ, રિક્ષા સંચાલકો તમામનું સંકલનથી આપણે પરીક્ષા સુચારુ થાય એ માટેની તમામ વ્યવસ્થા કરેલી છે. જિલ્લાના તમામ કેન્દ્રો 100% સીસીટીવીથી સજ્જ છે. તમામ સંવેદનશીલો, અતિસંવેદનશીલો જે કેન્દ્રો છે એમને આઈડેન્ટિફાઈ કરી લીધેલા છે અને જિલ્લાની અંદર માન્ય કલેક્ટર સાહેબની સૂચનાથી વર્ગ 1, 2ના અધિકારીઓને તકેદારી અધિકારી તરીકે નિમણૂક આપેલી છે. પુનઃ પરીક્ષા આપનારા તમામ બાળકોને, તમામ વાલીઓને, તમામ સ્થળ સંચાલકોને, શિક્ષકોને જિલ્લા શિક્ષણાધિકારી તરીકે શુભેચ્છાઓ પાઠવું છું. તમામ વિદ્યાર્થીઓ પોતાના જીવનમાં આગળ વધે, ખૂબ ઉચ્ચ કારકિર્દી બનાવે એ માટે પુનઃ શુભેચ્છાઓ.
વિદ્યાર્થીઓની સંખ્યા ઘટી
વિદ્યાર્થીની સંખ્યામાં દેખીતો આશરે 4%નો ઘટાડો છે, પરંતુ એ ઘટાડો ગત વર્ષનું બનાસકાંઠાનું રિઝલ્ટ ખૂબ સુંદર હતું, જેના કારણે જે રિપીટર વિદ્યાર્થીઓ છે એ રિપીટર વિદ્યાર્થીઓ આ વખતે નથી, ન હોવાના કારણે પરીક્ષાની અંદર વિદ્યાર્થીઓની થોડી ઘટ દેખાઈ રહી છે.